पाकिस्तानी इंटेलिजेंस ऑपरेटिव्स के संपर्क में देश विरोधी कार्यवाही करते हुए दो आरोपी को A T S Gujarat ने गिरफ्तार किया गया है, जिसमें एक आरोपी का नाम है अजय कुमार सिंह और दूसरे का नाम है रश्मनी। दोनों पाकिस्तानी इंटेलिजेंस ऑपरेटिव्स के साथ संपर्क में।
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. આપણે જાણીએ છીએ કે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની હતી ત્યાર પછીથી એટીએસની વાત કરીએ કે પોલીસ વિભાગની વાત કરીએ, સફાળું જાગ્યું હતું. જેટલી પણ કોઈ શંકાસ્પદ વ્યક્તિ લાગે છે, ઘટના બની રહી છે, શંકાસ્પદ કોઈ વસ્તુ ઝડપાઈ છે, તો તેની પણ એટલી જ તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. ભારતના ઘણા બધા રાજ્યોમાં તપાસ છે તેની શરૂઆત કરવામાં આવી હતી. આપણે ગુજરાતની વાત કરીએ તો બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ ગુજરાતમાં પણ એવી જ રીતે તપાસ છે તેની શરૂઆત કરવામાં આવી હતી. ભીડભાડવાળી જગ્યાઓએ તંત્ર છે તેને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યું હતું. ફરી એકવાર એટીએસની જ વાત કરવી છે. ગુજરાત ATSએ અત્યારે એક જાસૂસી નેટવર્ક છે તેનો પર્દાફાશ કર્યો છે. આ નેટવર્ક સાથે સંકળાયેલા બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. બંને વ્યક્તિની અલગ અલગ જગ્યાએથી ધરપકડ કરવામાં આવી છે, ગોવા અને દમણથી. ગોવાની વાત કરીએ તો રશ્મિન રવિન્દ્ર પાલ નામની એક જે મહિલા છે તેની ધરપકડ કરવામાં આવી છે અને દમણમાંથી એકે સિંહ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. હવે આ એકે સિંહની આપણે વાત કરીએ તો એ પોતે આર્મીમાં સુબેદાર હતો એવી અત્યારે પ્રાથમિક માહિતી સામે આવી છે અને જ્યારે તેની સાથે પૂછપરછ કરવામાં આવી તો ચોંકાવનારી માહિતીઓ સામે આવી છે. પાકિસ્તાન સાથે ઘણા લાંબા સમયથી એકે સિંહ સંપર્કમાં હતો અને પાકિસ્તાનીના જેટલા પણ જાસૂસો છે તેને એ પોતે આર્થિક મદદ પૂરી પાડતો હતો અને જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં રેકી થઈ રહી હતી, આ રીતની માહિતીઓ પણ સામે આવી રહી છે. અત્યારે જે આ બંને વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, એટીએસ દ્વારા જે આખું જાસૂસી નેટવર્ક છે તેને લઈને પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હજુ કેટલા લોકો આમાં સંકળાયેલા છે, કયા કયા પ્લાન છે તેની ચર્ચાઓ કરવામાં આવી રહી હતી અને કયા કયા પ્લાનો ઉપર અત્યારે કામ થઈ રહ્યું છે, આ દિશામાં પણ અત્યારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આપણે હજુ થોડા સમય પહેલાની વાત કરીએ તો ચાર મહિનાની અંદર જ સાત જે લોકો છે જે દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરવાના હતા તેમને અટકાવવામાં આવ્યા છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે તેની રેકી કરનારા ત્રણ આતંકવાદીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે અને અલ કાયદા સાથે જોડાયેલા વ્યક્તિઓ તેમાંના ચાર લોકો છે તેમની અત્યાર સુધીમાં ધરપકડ કરી લેવામાં આવી છે. સાત નવેમ્બર બે હજાર પચીસ શુક્રવારે સવારે ગુજરાત ATS પાસે માહિતી આવે છે કે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ એક વ્યક્તિ કે જેનું નામ છે અહેમદ મહુદ્દીન સૈયદ, આ શંકાસ્પદ વ્યક્તિ ગુજરાત આવ્યો છે. આ રીતની બાતમી એટીએસને સાત નવેમ્બરે આપવામાં આવે છે અને એના પછી જે એટીએસની ટીમ છે બાતમી અને ફરિયાદને આધારે ટેકનિકલ એનાલિસિસ કરીને તેમની મૂવમેન્ટ સતત ચેક કરી રહી હતી. સવારથી રાત સુધી ચાલેલી આ મથામણમાં પહેલા તો કોઈ ખાસ સફળતા નહોતી મળી, પણ રાત્રે નવ વાગ્યા આસપાસ અહેમદ મહમુદ્દીન આ જે વ્યક્તિ છે શંકાસ્પદ તેની કલોલ તરફની મૂવમેન્ટ જોવા મળી હતી અને એટીએસે તેને ઝડપી લેવા માટેનો આખો પ્લાન બનાવ્યો હતો.
દસ નવેમ્બરની વાત કરીએ તો આપણે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની હતી અને ચાર મહિના પહેલાની એટીએસની વાત કરીએ તો ચાર મહિના પહેલા એટીએસે અલકાયદા સાથે જોડાયેલા ચાર લોકોની પણ ધરપકડ કરી છે. આ ચારમાંથી બે વ્યક્તિ ગુજરાતના અમદાવાદ અને મોડાસાના છે, જ્યારે બે વ્યક્તિ દિલ્હી અને નોઈડાના છે. એટલે સતત અત્યારે આ રીતના નેટવર્ક છે તેની ધરપકડ માટે એટીએસ અત્યારે જાગૃત છે, સતત તપાસ કરી રહ્યું છે. હવે આમની પૂછપરછમાં નવી અપડેટ શું સામે આવે છે એ પણ સવાલ છે અને આ દિશામાં હજુ પણ આવા કેટલા વ્યક્તિઓ જોડાયેલા છે કે જેની ધરપકડ કરવાની હજુ બાકી છે. આ વિષયને લઈને આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.